સાથીઓ, જય ભીમ, જય ભારત. સૌપ્રથમ તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની 133મી જન્મ જયંતિ નિમિત્તે ભારતભરના તમામ દેશવાસીઓને શુભકામનાઓ અને મંગલકામનાઓ પાઠવું છું. આજે 100 એપ્રિલ મહિનો ચાલી રહ્યો છે, ત્યારે એપ્રિલમાં શેડ્યુલ ખૂબ ટાઈટ હોવાના હિસાબે અત્યારે થોડો ફ્રી થયો એટલે એમ થયું કે ચાલો એક વીડિયો બનાવી અને એક સંદેશો આપવા જઈ રહ્યો છું. પૂરા ગુજરાતની અંદર અત્યારે સોશિયલ મીડિયામાં જોઈ રહ્યો છું અને પૂરા ગુજરાત અને ભારતની અંદર ક્યાંક ને ક્યાંક, ક્યાંક ને ક્યાંક ખૂબ મોટી તાદાદની અંદર આ વખતે 16મી એપ્રિલની ઉજવણીના રૂપે ખૂબ જગ્યાએ બેનરો, પોસ્ટરો, ધ્વજો ખૂબ લાગી રહ્યા છે. આ જોતા ખૂબ આનંદ થાય છે. સાથે સાથે દરેક વિસ્તારોની અંદર અત્યારે સૌરાષ્ટ્રથી આવતો તો સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ સુધીમાં પહોંચ્યો તો દરેક જગ્યાએ મેં બેનરો જોયા, ફોટાઓ જોયા, ખૂબ એટલે ખૂબ આનંદ થયો કે ખરેખર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મજયંતિ જે ઉજવાઈ રહી છે, ક્યાંક ને ક્યાંક ખરેખર ખૂબ જાગૃતિ આવી રહી એવું લાગી રહ્યું છે. સાથે સાથે દુઃખ સાથે એ વસ્તુ પણ કહેવી પડે કે સુરતની અંદર ગઈ રાત્રે, એટલે કે ગઈ રાત્રે જ મને ફોન હતો, બાય રોડ હતો ને એક વીડિયો પણ આવ્યો હતો કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જે બેનરો લાગેલા છે અમરોલી વિસ્તારની અંદર, તે બેનર પણ કોઈ અસામાજિક તત્વો દ્વારા તોડવામાં આવેલા છે. તો આવા વ્યક્તિઓની કોઈ જાતિ હોતી નથી. તો આ બાબતમાં મારે હાલ જે કાંઈ ચર્ચાઓ કરવાની હતી રાતની, એ ચર્ચાઓ મારા સાથી મિત્રો જોડે કરી લીધી, પોલીસ તંત્ર જોડે વાત પણ કરી લીધી અને હાલ એમને ગોતવાની કાર્યવાહી ચાલુ છે. પણ મારે જે વાત આજે કરવી છે એ થોડી વેદના એ છે કે આ તો સામાન્ય બાબત છે કે બેનર તોડ્યું, બાબા સાહેબની પ્રતિમાઓ તોડી નાખે છે, સાથે સાથે તમારા ટાટિયાઓ તોડી નાખે છે, તમને ભાંગી નાખે છે, મારે છે, કૂટે છે, તમારી બેન બેટીઓના ઇજ્જતો લૂંટે છે. તો બેનર તો ખૂબ નાની બાબત છે. પણ આજે મારે એ જે 14મી એપ્રિલને લઈને જે અત્યારે જે ખૂબ મોટું જ્વાળા જે નીકળી છે, ખૂબ સારી બાબત છે કે મહેનત કરનાર વ્યક્તિઓ મહેનત કરી રહ્યા છે અને જેના હિસાબે આ જાગૃતિ આવી છે. પણ અત્યારે 14મી એપ્રિલ આવીને જેમ કેમ કે પહેલો વરસાદ પડે અને દેડકાઓ બહાર નીકળી જાય, એમ ચારે બાજુ પૂરા ગુજરાત, પૂરા ભારતની અંદર અત્યારે બેનરો લાગ્યા છે. અને બેનરોની અંદર અનેક પ્રકારના અનેક અનેક સંગઠનો પોતપોતાના હિસાબથી પોતાના બેનરો, પોતાના ફોટા અને દંડાને ઝંડાને લગાડીને બેઠા છે. તો આવા વ્યક્તિઓને કહેવા માંગુ છું કે તમે જેટલા ફોટા લગાડેલા છો એટલા એકવાર એક થઈ જાવ ને તો પણ તમારા સમાજ ઉપર અત્યાચાર ના થાય. અને આ તમે ફોટા લગાડી, તમે બેનરો લગાડીને ચારે બાજુ જે કાંઈ તમારા જે સ્ટંટબાજી કરો છો ને, એ ક્યાંક ને ક્યાંક જે મનોવાદી જે વ્યવસ્થા છે ને મજબૂત કરવાના કામ તમારા હાથે થઈ રહ્યા છે.
ફોટા અત્યારે લગાવો છો, પણ જ્યારે સમાજ ઉપર અત્યાચાર થાય ને ત્યારે તમે એક પણ ફોટાવાળો કંઈ દેખાતા નથી. આ પૂરા ગુજરાત અને પૂરા ભારતભરના લોકોને આ વસ્તુ કહી રહ્યો છું. અને જેને આ કપડાં માપમાં આવતા હોય એને પહેરી લેવાની છૂટ પણ છે. તો આજે અત્યારે તમે ફોટો લગાડીને બેનરો બનાવો ને પત્રિકાઓ બનાવો અને ચારે બાજુ જે સ્ટંટબાજી કરી, અને હાલ જે ઇલેક્શનનો માહોલ છે તો ઇલેક્શનના માહોલને લઈને દરેક જગ્યાએ ક્યાંક ને ક્યાંક જે રાજનેતાઓને જે તમે એમપી એમએલએને જે બધાને નામ લખી રહ્યા છો અને એમને તેડાવી રહ્યા છો, તો અત્યારે તે બધા આવવાના જ છે. પણ જ્યારે તમારા સમાજ ઉપર અત્યાચાર થાય ને ત્યારે ક્યારેક એમને ફોન કરજો. જે તમારી જે સ્ટંટબાજીને જે તમારા નાટકો છે ને એ નાટકો બહાર પાડવા માટે અમારા વીડિયો બનાવવો પડે છે કે ક્યારેક તમારી બેન બેટીઓ ઉપર એને ઇજ્જતો લૂંટાતી હોય, એમના ઉપર અત્યાચાર થતા હોય ત્યારે એમને ફોન કરજો. જ્યારે તમારે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાઓ છે એ તૂટતી હોય, એમને તોડી નાખે, એના વિશે મન ફાવે તેવા શબ્દો સોશિયલ મીડિયામાં અભદ્ર ટિપ્પણીઓ થતી હોય, સંવિધાન હળગાવવામાં આવતું હોય ત્યારે તમે બોલજો અને એને પૂછજો. આ વખતે તમારે ત્યાં આવે ને જે જે દરેક જગ્યાએ પૂરા ગુજરાત અને પૂરા ભારતની અંદર નેતાઓ આવવાના છે, કારણ કે ઇલેક્શન છે એટલે આવશે એ પણ અમને ખ્યાલ છે. એટલા માટે આ વીડિયો બનાવી રહ્યો છે ને વેદના થાય છે કે જે રાત દિવસ જે વ્યક્તિઓ કામ કરી રહ્યા છે, જેણે રાત દિવસ સમાજ માટે એક કરેલો છે અને જે રાત દિવસ મહેનત કરી રહ્યા છે, એવા વ્યક્તિઓને બદનામ કરવાના ષડયંત્રો ચાલી રહ્યા છે. એવા વ્યક્તિઓ છે એ જે સાચી દિશા તમને બતાવે છે એ તમને મંજૂર નથી, અને પેલા જેને સમાજ સાથે કાંઈ લેવા દેવા નથી, જેને સમાજને યારે કાંઈ લેવા દેવા નથી, જેને બાબા સાહેબના મિશન સાથે કાંઈ લેવા દેવા નથી, બાબા સાહેબની 22 પ્રતિજ્ઞામાંથી એક પ્રતિજ્ઞાનું પાલન નથી કરતા, ગમે તે નશા પતા અને અનેક વ્યક્તિઓનું જે બધું આવે છે એ લઈને ફરનાર વ્યક્તિઓ છે, એ બધા અટાણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના એમ કહેવાય કે મિશનના કાર્યકર્તાઓ બનીને ફરી રહ્યા છે. તો અત્યાચાર થાય ત્યારે બહાર નીકળજો પાછા, એ આ તમને ખાસ કહી રહ્યો છું. અને આ આંબેડકરી ચળવળને જે નુકસાન પહોંચાડનાર જે વર્ગ છે એને જે હાસા મિશનરીઓ છે એ ક્યારેય સ્વીકારતા નથી અને સ્વીકારવાના પણ નથી. એ સત્ય સનાતન છે અને એમાં અમે ક્યારે પણ બાંધછોડ કરવાના પણ નથી. પણ ફરીથી કહી રહ્યો છું કે જે પૂરા ગુજરાતની અંદર, પૂરા ભારતની અંદર જે વ્યક્તિઓ અત્યારે બેનરો લગાવીને બેઠા છે ને એ બેનરોના ફોટા હાચવજો તમે. અને પછી જ્યારે કોઈ પણ જગ્યાએ અત્યાચાર થાય ને ત્યારે અમે તમને આ બેનરો હોતા ફોટા મોકલવાના છે કે તમે બહાર નીકળો, અહીંયા તમારી બેન દીકરી, તમારા ભાઈ, તમારા કાકા, તમારા માસા, તમારી સમાજના વ્યક્તિઓના ઉપર અત્યાચાર થયો છે.
અને ત્યારે તમારા જે આ રાજનેતાઓ છે ને, જે જિંદગીમાં પણ ક્યારેય, અને અમુક સમાજના આગેવાનો પણ, કે સમાજના આગેવાન કોઈ દી અત્યાચાર વખતે ક્યારેય બહાર નથી નીકળ્યા, આવા આગેવાનોને પણ એના ફોટાઓ પણ સાચવજો કે એ જિંદગીમાં પણ કોઈ રેલી કે રેલામાં કે ક્યાંય જગ્યાએ દેખાણા નથી. આ બધા જે આગેવાની લઈને ફરે છે ને, એને બધાને પણ કહીએ છીએ કે જ્યારે સમાજ ઉપર અત્યાચાર થાય ને ત્યારે પણ ક્યારેક બહાર નીકળજો, ક્યારે પણ ક્યારેક બહાર નીકળજો. ખાલી સમાજનો ઉપયોગ કરી અને અત્યારે તો લગભગ શહેરોની અંદર હું જોઈ રહ્યો છું, લગભગ ગામડાઓની અંદર જોઈ રહ્યો છું, લગભગ વિસ્તારોની અંદર જોઈ રહ્યો છું, તો બાબા સાહેબ આંબેડકરના નામ ઉપર એવા નેતાઓ ફરી રહ્યા છે કે નામ ના લેવાય, કે બાબા સાહેબના નામનો ખરેખર ખૂબ ગેરઉપયોગ થઈ રહ્યો છે. અને અમુક એવા લીડરો છે કે સમાજના વ્યક્તિઓને 5%, 10%, 15% એ પૈસા વ્યાજે આપે છે અને વ્યાજે આપનાર વ્યક્તિઓ અટાણે સમાજના નેતા બનીને ફરી રહ્યા છે. અને એ સમાજને એટલું શોષણ એ જ સમાજનું કરે છે કે બીજાની કોઈની જરૂરત પડવા દેતા નથી. આ શોષણ કરતા વ્યક્તિઓ અત્યારે જ્યારે આ બાબા સાહેબની જન્મ જયંતિ આવે ત્યારે એમને બાબા સાહેબ યાદ આવી જાય છે અને એ ઇલેક્શન છે એટલા માટે બાબા સાહેબ યાદ આવે છે. બાકી ચાલુ સમયમાં એમને ગમે ત્યારે કહીએ કે ચાલો બાબા સાહેબ આ સમાજ ઉપર અત્યાચાર થયો છે, અહીંયા જવું છે, તો આ એક પણ વ્યક્તિ ક્યાંય દેખાતા નથી, એ અમે ગેરંટી સાથે કહીએ છીએ. આવા એક પણ વ્યક્તિઓ દેખાતા નથી. અને ઘણા ખરા વ્યક્તિઓ તો બાબા સાહેબ અને બુદ્ધના નામનો ખરેખર ખૂબ ઉપયોગ કરી રહ્યા છે. તો આવા વ્યક્તિઓથી સમાજે સતર્ક રહેવું જોઈએ અને આવા વ્યક્તિઓને ખુલ્લા પાડવા જોઈએ. સાથે સાથે બાબા સાહેબના નામ ઉપર અત્યારે અનેક વ્યક્તિઓ જે બાબા સાહેબના નામ ઉપર સમાજમાંથી પૈસા લઈ સમાજનું ઉઘરાણું કરે છે. હું એમ નથી કહેતો કે વાપરી જાય છે, ભલે 14મી એપ્રિલ ઉજવે છે કે જે કંઈ કરતા હોય, તો બાબા સાહેબના નામ ઉપર સમાજ પાસેથી પૈસા લઈ અને સમાજને નહીં અને આ બીજા લીડરોને બોલાવે જે સમાજને કાંઈ દેતા નથી, સમાજને માર દે છે, સમાજને શોષણ દે છે, આવા વ્યક્તિઓને બોલાવી અને એ સમાજનો શું ફાયદો કરવાના છે? સમાજ ઉપર અવારનવાર અત્યાચાર થયા, આપણા સમાજના ક્યાં નેતાએ અવાજ ઉઠાવ્યો જે આ પાર્ટીઓ સાથે જોડાયેલા છે? એમાંનો કોઈનું નામ હોય તો નામ મને આપજો. આપણા સમાજના ઘણા લીડરો એવા છે કે જે સમાજની સાથે રહી અત્યાચાર થયો હોય એ વ્યક્તિઓને, જેમને સાથે અત્યાચાર થયો હોય એ વ્યક્તિઓને દબાવીને સામેવાળા વ્યક્તિઓ સાથે સમાધાન કરવાવાળા વ્યક્તિઓ પણ આ લીડરો અટાણે 14મી એપ્રિલો ઉજવી રહ્યા છે. અમુક વ્યક્તિઓ તો એટલા વિચિત્ર છે કે એક ચરિત્રહીન વ્યક્તિઓ છે, એ વ્યક્તિઓ પણ અટાણે સમાજની નેતા બનીને ફરી રહ્યા છે. અમુક વ્યક્તિઓ એવા છે કે એમ કહેવાય કે એની પાસે કોઈ બે નંબરના ધંધા બાકી નથી અને સાથે સાથે વ્યાજ વટાણું કરે છે, આવા પણ સમાજના નેતાઓ બની અને બાબા સાહેબનું નામ ક્યાંક ને ક્યાંક બદનામ કરી રહ્યા છે. તો આ મારી વેદના છે કે આવા વ્યક્તિઓ જો ખરેખર સમાજની નેતાગીરી સંભાળશે તો સમાજની હાલત શું થશે અને આવનારો સમય સમાજ માટે કેવો હશે એ કલ્પના કરવી મુશ્કેલ છે. એટલા માટે હું ખાસ કરીને ભણેલા ગણેલા અને સાથે સાથે જેમની કોઠાહૂજ છે અને સાથે સાથે જે વ્યક્તિ નિસ્વાર્થ ભાવે જે કામ કરી રહ્યા છે, જેને પોતાની સમાજની પ્રત્યે કંઈક પોતાની જવાબદારી, નૈતિક ફરજ છે, જવાબદારી સમજીને, નૈતિક ફરજ સમજીને જે હાલના જે યુવાઓ છે, જે સિનિયરો છે, એ બધાને વિનંતી કરું છું કે જે હાલ ખોટી દિશામાં જે સમાજ જઈ રહ્યો છે, પૂરા ગુજરાતનું પરિભ્રમણ કરીએ છીએ એટલે ખ્યાલ આવે છે, તો એ વ્યક્તિઓને બહાર લાવવા જોઈએ અને આવા વ્યક્તિઓને સાઈડ ઉપર કરીને સાચી દિશા સમાજને આપો, નકર આવનારો સમય સમાજ માટે ખરેખર ખૂબ ખરાબ અને ખરાબ આવી રહ્યો છે. હાલની પરિસ્થિતિ એવી છે કે જે કામ કરનારા કેટલાય, મેં નજર કરી ઘણા વર્ષોની, કે કેટલાય મિશનરીઓ એવા છે કે જેમના ઘરના નેવાઓ બદલા નથી, આમ છતાં એના ઉપર અનેક પ્રકારના ચાટાઓ ઉડાડેલા છે. હાલ કામ કરનાર કેટલાય વ્યક્તિઓ એવા છે કે એ વ્યક્તિઓએ એમની લાઈફ અને એમની જિંદગી આ મિશનની પાછળ બગાડી નાખી, તો એના ઉપર પણ થપ્પા મારી દે છે કે અમને કંઈક મળતું હશે. જ્યાં હાસા મિશનરીની વાત કરું છું, કોઈ પક્ષ સાથે જોડાયેલા નહીં, પક્ષ સાથે જોડાયેલા તો ઘી કેળા જ ખાય છે, એ ખ્યાલ છે અમને. પણ હાલ કેટલાય મિશનરીઓ એવા છે કે ખરેખર એમને એમની લાઈફ તો બગાડી, પણ એમના બાળકોમાં પણ એ ધ્યાન નથી આપી શક્યા, જેના હિસાબે એમના બાળકોને પણ એ ભણાવી નથી શક્યા. એ વ્યક્તિ આ બધું કેવું છે કે અનેક પ્રકારના નશા વ્યક્તિઓ કરતા હોય છે, એ નશા હશે થોડી વાર પૂરતો રહેતો હોય છે અને પછી ઉતરી જતો હોય છે. એકવાર સાચો આંબેડકરવાદનો નશો જેમને સડે છે એ ઉતરતો નથી. તો આવા વ્યક્તિઓ જે સાચી દિશામાં જે સમાજમાં કામ કરે છે એ વ્યક્તિઓને ઓળખો, એમને સાથ સહકાર આપો, નકર અન્યથા આવનારો સમય હવે તમારા માટે સારો કહેવો એ મુશ્કેલ છે, કારણ કે તમે બધા અનુભવ કરી લીધા છે. આમ છતાં ખોટા વ્યક્તિઓની હાથે તમે કેમ એમને સહકાર આપો છો એ ખબર નથી પડતી. આ મેસેજ એટલા માટે આપવો પડે છે કે વેદના એ થાય છે કે ગામે ગામ એક જ સરખી હાલત, દરેક શહેરોની અંદર એક જ સરખી હાલત. સમાજની અંદર કોઈ પણ બાબતનો બદલાવ લાવવો હોય તો આવા નેતાઓ છે, એ નેતાઓ જે સાચો મિશનરી કામ કરતો હોય છે એને પાડવા માટે અનેક ષડયંત્રો કરી અને અનેક પ્રકારના કાર્યક્રમો ગોઠવણી કરે છે અને બેનરો, પોસ્ટરો, પોસ્ટો આમાં એ કાંઈ જે જાહેરાત કરવામાં પાછું વળતા નથી. પણ આવી જ જાહેરાત તમારી બેન બેટીઓની અને તમારા ભાઈઓની હત્યાઓ થતી હોય, એના ઉપર અત્યાચારો થતા હોય, ત્યારે તમારી જાહેરાતો એક પણ પેજમાં કે ક્યાંય બેનરોમાં આવતી નથી. તો આ બેનર બાજો, લાઈવ બાજો, પોસ્ટર બાજો, જે અત્યારે જે બાબા સાહેબના નામની જેમને જન્મ જયંતિના નામના જે ખૂબ મોટા જશ્ન મનાવી રહ્યા છે, એ વ્યક્તિને કહી રહ્યો છું કે તમને ખૂબ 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 અભિનંદન પાઠવું છું કે ચાલો તમે બાબા સાહેબની જન્મ જયંતિ મનાવો છો, સાચા દિલથી મનાવજો, તમને પણ હું ખૂબ ખૂબ સાધુવાદ પાઠવું છું. પણ હવે અત્યાચાર થાય ત્યાં દેખાય જો ત્યાં ભાગતા નહીં, બસ આ યાદ રાખજો. હવે પછી જે કોઈ પણ જગ્યાએ અત્યાચાર થશે એટલે ગુજરાતભરની અંદર જ્યાં જ્યાં બેનરો જે લાગેલા છે બેનરો અમે હવે એ બેનરોના ફોટા એકઠા કરી રહ્યા છીએ. પૂરા ગુજરાતના અંદર અત્યારે અમે અમારી ટીમને આ કામ આપ્યું છે કે જ્યાં જ્યાં બેનરો, જે જે ફોટા હોતા લાગેલા છે, એ બેનરોના ફોટા પાડી અને એ બેનરો આપણે સાથે રાખો, જેથી કરીને ગમે ત્યારે અત્યાચાર થયા ત્યારે આ બેનરવાળા વ્યક્તિઓ પાસે આપણે જવાનું કે ચાલો ભાઈ, અહીંયા અત્યાચાર થયો છે અને હવે તમારે ત્યાં જવાનું છે, કારણ કે તમારા જે મોટા મોટા ફોટાઓ જે લાગેલા છે, તમે સમાજના આગેવાનો છો, જે જે વ્યક્તિઓના નામ લખેલા છે એ વ્યક્તિઓ પાસે પણ આપણે જવાનું રહેશે. જય સંવિધાન, જય ભારત.